પતંગ. પતંગ કાગળ અને વાંસની સળીમાંથી બને છે. તેને દોરી લગાવવાથી આકાશમાં ઉડે છે. પતંગ રંગબેરંગી અને જુદા જુદા આકારના હોય છે. બાલમિત્રો, આપણે સૌ ઉત્તરાયણમાં વિવિધ પ્રકારના પતંગો ચગાવીએ છીએ. તમે ઉત્તરાયણમાં રંગબેરંગી પતંગોથી ભરાયેલું આકાશ જોયું જ હશે. તો આવા સરસ મજાના પતંગ વિશે તમે વધુ બે ત્રણ વાક્યો લખો. અરે વાહ, આ સરસ મજાનું પક્ષી કયું છે? હા, પોપટ. પોપટ પક્ષી છે. તેનો રંગ લીલો હોય છે. તેના ગળામાં કાંઠલો હોય છે. પોપટ મીઠું મીઠું બોલે છે. પાંદડા. વૃક્ષ વનસ્પતિને પાંદડા હોય છે. પાંદડા રંગે લીલા હોય છે. પાંદડાથી જ આપણને વૃક્ષનો છાંયડો મળે છે. પંખો. પંખો વીજળીથી ચાલે છે. પંખાને ત્રણ કે ચાર પાંખિયા હોય છે. પંખો ફરવાથી ઠંડો પવન આવે છે. પંખો ગરમીમાં ખૂબ ઉપયોગી છે. બાલમિત્રો, પ મૂળાક્ષર પરથી વધુ બે ચાર શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan આપ સૌ તમારી નોટબુકમાં લખજો. ફરી મળીશું નવા મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. આવજો.